જય માતાજી, જય માતાજી.
હા, હે ખબર હમણાં. મિત્રો, મને હજી સુધી કાંઈ નથી, એને એને એના જેવું કેવું થયું, મને હજી સુધી આંગળું પણ નથી પડ્યું.
લખાને પેર I'm a motherfucking millionaire. Foreign bitches, hundred dinars, dirty money, super fast,
જય શ્રી રામ મિત્રો, આજના અમારા નવા ચેલેન્જિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને એમાં મેં ત્રણ જણા પાર્ટિસિપેટ કરનારા હું એટીટ્યુડ નહીં, નો એટીટ્યુડ. એક આ હાઈટ નામ કે એક આ મિત્રો, અમે ત્રણ જણા છું આ ચેલેન્જમાં અને આ ચેલેન્જ બહુ ખતરનાક હશે. તો આ ચેલેન્જના હું પેલું તને બધું શું કહેવાય, ઇન્ફોર્મેશન, હા ઇન્ફોર્મેશન દઈ દઉં.
ઇન્ફોર્મેશન.
આ ચેલેન્જમાં હશે ત્રણ રાઉન્ડ. જે ચેલેન્જનું નામ છે પાણીપુરી, ઓરી આ તીખાને અંગ્રેજીમાં કહેવાય, હા, પાણીપુરી SPICY ચેલેન્જ.
SPICY.
પહેલા રાઉન્ડમાં ઓછી SPICY ચેલેન્જ, એટલે સોરી સોરી પહેલા રાઉન્ડમાં થોડી ખારી પાણીપુરી હશે, બીજા રાઉન્ડમાં એથી ખારી, ત્રીજા રાઉન્ડમાં ખતમ થઈ જાય એવી ખારી પાણીપુરી હશે. જો પહેલા રાઉન્ડમાં કોઈ હાર નહીં માને તો બીજું રાઉન્ડ, બીજું રાઉન્ડમાં કોઈ હાર નહીં માને તો ત્રીજા રાઉન્ડમાં તો હાર માનશે જ. અને જો ત્રીજા રાઉન્ડમાં હાર માની ગયો તો આ ચેલેન્જ થઈ જશે ત્યાં જ ખતમ, અને તેને મળશે એક સજા, તે લાસ્ટ હશે તેને. તો મિત્રો, આ ચેલેન્જમાં તમે બન્યા રહેજો અને તમને બહુ મજા આવશે. ભાઈ હટો હટો. તો મિત્રો, આ ચેલેન્જ હવે શરૂ થઈ જવા થવા જઈ રહ્યું છે, તો આપણે શરૂ કરીએ. પહેલું રાઉન્ડ આપણે અહીં શરૂ કરીએ. એ એ એ હલકાઈ નો હલકાઈ નો, હાથમાં લઈ લે, હાથમાં લઈ લીધું બીજા બધા મિત્રોએ. હવે એના અંદર પાણીમાં પાણી ડુબાડ, જલ્દી જલ્દી લઈ લો, આઈ જલ્દી લઈ લે, જલ્દી લઈ લે. એ તમારે કેમેરામાં ઘણું બોલવાનું નહીં. તો આ જોઈ લો.
જાવ તો ને બારે જાતો વા હું કહું પેલી
હા તો સારું તો
હું રાખ્યો અંદર.
ભાઈ જલજીરા નાખીએ, જલજીરા જલજીરા. બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ મિત્રો બહુ જ આમ નોર્મલ હતો, એટલે મતલબ આમાં કઈ એવું ખતરનાક નહોતું.
મેં ટ્રાય કરું. એ
અરે સોરી સોરી પહેલો રાઉન્ડ કાંઈ ખતરનાક નહોતો, સાદો હતો, પણ છતાં પણ જલજીરા બહુ હતી. શું હે
મારા હાટું રાખજે, હું મારે ખાવી હે.
તું બાજુ રહીએ, તારે ખાલી બનાવવાનું તો બનાવ.
મને હું ખાવી.
હા બસ છે કરી આ ચકડી યાર.
હા તો આ
એ ચૂપ રહો, હવે ઘણો બોલો.
મુને પાણી અત્યારે કોઈ બોલતા નહીં.
તો હવે બીજું રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યું છે. બધાને ભરી દઉં મિત્રો, હું ભરી દઈશ.
આ ધોઈને આવ્યો તો ને,
સોરી સોરી સોરી, ના ના ધોઈ લે. તો બીજા રાઉન્ડમાં આ છે ખતરનાક મસાલો, તમે જોઈ શકો છો.
તારો કાંઈ નક્કી નહીં, ચાર દિવસે રખીને આવ્યો.
એ કેમેરામેન આવી ગયા. આ ખતરનાક મસાલો, બસ બસ પાછો લઈ જા બધા.
પાછો આવી ગયા બસ કે મેરી
તો હવે જો
ઓહો,
મેં એવું થાય આમનું.
ટાટ પડે.
ટાટ नहीं, ये गर्मी हो रही है इसकी। ये आ गया चेतन बार का खतरनाक ये मसाला आ चुका है इधर।
એ હવે તો બી ગયા બી
પાણીપુરી મસાલા
ઓય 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 ઓય, તમારે થોડી બોલવાનું, બોલો નહીં. હવે જે બોલ્યો એને હું ઘરે જઈને મારીશ. બ્લોગ ખતમ થાય ને એના
અહીંયા જોવા તો દે.
રાહુલભાઈ તમારે સજા ખાવાની મળી જાય તો. મિત્રો મિત્રો હું ગયા કે ચેતન ચેતન એ નનકો હોય એને વધારી નાખ.
હવે ના કરજે.
ના મિત્રો, બધાનો એક સરખું જ આવશે આમાં.
આમાં મિત્રો મારે ઓ પહેલી વેલી ખાવાની છે.
હા
હા ભાઈ મારે નહીં કીધું
એ ઈ થોડી ના લે, ઈ તારા નિયમ ને લે, ઈ તારા નિયમ ઘરના નિયમ નહીં લે.
બધાને બરાબર છે.
આ હું હું કહું નહીં ખાવાનું.
હા,
મિત્રો આ ચીટિંગ કરે
એ ચીટિંગ ની ચીટિંગ ની ના. તો આમાં આ છે મારી આ આ આ રાહુલ એ એ એ
યાર. આ છે મારી એ ના લે યાર
એ એ એ એ
એ એ એ એ એ ચીટિંગ ના ચીટિંગ નહીં
ભાઈ એટલે ના ભાઈ આ તો
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં.
ચીટિંગ નહીં.
ખબર.
તો મિત્રો બધા પાણી ભરી લો.
મિત્રો કાંઈ વાંધો નથી, હું ખાઈ જઈશ.
હા બોલ્યો બોલ્યો બોલે બોલ્યો.
હા હા, અવાજ.
અહીંયા શંકરને બોલાવવાનો છે. શંકરભાઈ અહીંયા જલ્દી આવી જાઓ. આ કોણે?
નાનજીભાઈ
આ
હા હા,
આ તાજી ના ઈડા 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 એ રાતે રાતે દાંત
અને મિત્ર રાહુલભાઈ ડાન્સ કરે છે.
માસે મેળું ફીરકું નતો.
આ पीछे से हवा निकल रही है फिर भी
વાય હું ખાઈ
એસ પાછળ જો સુનાની ધકી છે.
બે આવા ના ખાતા એવડું
એ વંશિકાન કે વચમાં ના આવે.
પાણી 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 ભરી જાઓ.
આવી જા તારથી તમારે બેઠી ઉતારે.
પાણી નહીં આવે. હાર માને ભરે. તો મિત્રો હવે આપણે આમાં પૂછી લઈએ. જો દે હટી જા, પૂછી લઈએ કોઈ હાર માનમાં માગવા માગતો હોય તો. હાર માનશો?
થોડોક પાણી આપી દો.
ના હાર માનશો?
ના, હાર તો નહીં માની.
હાર માનશો?
ના નહીં માનું.
ઓકે, તો અહીં કોઈ પણ હાર નથી માનતું. તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આપણે આગળ વધીએ. કઈ તમે હટી જા. મિત્રો ચોરી કર્યા.
દર્શી દર્શી બધા લાસ્ટમાં.
ના,
લાતમાં આ બે ચાર
આ સ્નેહ નહીં, જો સ્નેહ મોટું હે, સ્નેહ મોટો એટલે સ્નેહનું
મને પાણી દીજે.
ના ના ના, મને આ નાનકી દેજો.
એના કે મારી એ એ
એ ના આ મારી
એ નહીં આલે.
ઓ સોરી સોરી, આજનો સ્પેશિયલી મસાલો નાખવો પડશે.
ઓ
સ્ને તું જો સને યાર આવતી ગયો.
બધાને માપી જશે ભાઈ, સ્નેપ ને કોઈ નહીં ગયા,
તો મારામાં કેમ બીજા રાઉન્ડમાં માપે નતો આવ્યો?
માપી જતો.
ધ્યાન ખોટાડા ચીટિંગ ખાને મિત્રો આર્યો. ચીટિંગ કઈ નહીં કરતો મિત્રો.
થોડું આ પણ નાખી દે રેમ ખાઈને.
એ એ એ
એ એવું કરે બધાને એટલું જ આવશે. જો તારા રેમ કહું બસ, એટલે આ નાખું રહ્યો.
મારામાં જરાક રેમ ખાજે મેં ખરા ઓ ખરા ડરે ભરી ગયો.
આમાં પાણી થોડુંક જ આવશે, જોજો.
કાલ સવારે સ્કૂલ નહીં જઈ શકી, સ્કૂલ નહીં જઈ શકી કાલ.
આ છે રાહુલભાઈ ની.
ના ના ભાઈ, આપણે આ હે રે હું તો એ ચીટિંગ આવી ખડા હે ભાઈ.
એ
આ ચીટિંગ કઈ નહીં કરતો.
આ છેલ્લો રાઉન્ડ.
આ છેલ્લો લાસ્ટ રાઉન્ડ હે. આમાં જો કોઈ હાર ના માને તો તો ખતરનાક જોજો તમે, ખાલી હણાઈ જવાની તો તમે શેરી નાખો, શેરાવી નાખી દો.
આર આ ના સરે
મિત્રો
જો તો હું આવશે
માથી
મને બીજા કે હેની બીક નથી.
આ એમ કીધું આ ના છે તું માર માન્યો
કદી ના યાર માનવાની.
ઓય જબરે
પાકો ને. હવે જો જ્યાંમાં હાર ને મારે ને એને પછી મરચા
ના ના બોસ, આ ભાઈ ભાઈ યાર.
બસ તારા પર રેમ ખાઉં બસ, તું
ખવડાવશે તીખો.
હા બસ, હજી ના
કહે ને તો આ નાખું. હા એ ઘણો નાખી દો તું કહે એટલે.
હજી કરો.
અને જો ને હાર મારે ને આ રાઉન્ડમાં
ઓય ચૂપ રે, ઘણું નહીં બોલવાનું. કેમેરામેન કેમેરામેન તરીકે રે.
બસ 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 યાર ભાઈ યાર. તો મિત્રો જો હા સૌથી નાની પૂડી આની. મિત્રો આવો ચીટિંગ હોય
એ એ હે એ તો મને ખબર તો નહીં પડે.
ને કેવી ચીટિંગ ગણાય રહ્યો.
અરે પાણી તો ભરી આવો તો થોડી મતલબ ના ના મતલબ જે
એ ઈ ના લે લાસ્ટમાં ને, આ
એ
મતલબ જે હાર માની લે ને એના માટે.
લાસ્ટમાં હા એ તો જડી જાય.
ના ના એના માટે ઈ ભલે
not ફિકરિંગ, not ફિકરિંગ.
વિહો ક્યાં ગયો?
સકદા લેતો
વિહો
લેતા ના કાંઈ નહીં.
જા શંકરભાઈ તમે પાણી લેતા આવો. હાર માને રામ.
બોટલ એક આખો ભરી આવજે.
હા
સ્નેહની હવે મિત્રો સ્નેહની
ઓ બોટલ પટે દે.
સ્નેહભાઈ જલ્દી.
એ એ એ મારી આ હતી એ.
અરે અમુક તો ન્યू निकालेंगे इसके लिए. या
સોરી ભાઈ, એ હવે તો કામ કરી નાખજો, ધજ ના લાગે.
આ કો દેખાઈ ગયો.
એ ઉપર રાખ, હું મને બતાડવાનું હવે નહીં બતાડવાનું. મિત્રો આમાં એમ હતું જે ફગાવશે એને ગહેરી ને ગહેરી સજા મળશે. જોઈ લો તમે ખાલી.
એ એ
આ એ ફગાવ્યું ને આપણે ફગાવ્યું.
હા ફગાયો કેમ?
એ એ એ અલેકરા આવજો. હવે આનો સજા અલગ ચડવાની તને.
આ નનકુ
એ લાસ્ટ રાઉન્ડ આવી તો રાખવી હતી જરી.
લાસ્ટ રાઉન્ડ આવશે જ ને, આમાં જ આ પતી જાય.
હા
એ પાણી પૂરી
ઓય ઓય મુક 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 મુક. ઓય ઓય અહીંયા રાખી દે, પાણી બોટલ અહીંયા રાખી દે.
મને જોવા દેવાનું. આ
આ છે રાહુલની, જોઈ શકો છો મિત્રો, એણે
મિત્રો આ છે મારી.
બધેથી મેક્સિમમ.
આણે નિયમનું ઉલ્લંઘન કર્યું છે, જોઈ શકો છો તમે. એટલે એટલે નિયમનું ઉલ્લંઘન નથી પણ આણે નાખી દીધું એટલા માટે થોડું થોડું પાણી લઈ શકો છો તમે.
સકર ઉપર લે પાણીપુરી ન દે પાણીપુરી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય માતાજી, જય માતાજી.
હા હે ખબર હમણાં.
ચેતન, હું તને કહું, મારા બોરી તીખી નાખી.
આ
મિત્રો, મને હજી સુધી કાંઈ નથી એને એને એના જેવો કેવું થયું, મને હજી સુધી આંગળું પણ નથી પડ્યું.
મિત્રો, જો ચેતનભાઈ બેઠી છે.
અને આ ઉ ભાઈ જો, હા, ઉ ભાઈ નાગજી ના ખેવું ના. તું રાવડે તા
જો મિત્રો, તાકતવર આ જેવા
હાર માનતો,
ના નહીં માનીએ.
કહેવાય.
હાર કોઈ હાર માનવા માંગશે?
હાલો મિત્રો, આ ભાઈ હાર માની છે.
હાર માનીશ?
સ્નેહ
મન સર.
બસ, સજા ઓછી દઈશ, સજા હા ઓછી દઈશ.
હે,
હાર માની જા, સજા ને બસ.
હાલો હાલો,
હાર માન લીધી મિત્રો.
એ પાણી લાવી તે માની ને રાહુલ.
કેને હાર માની? ના, મેં નથી માની.
તો ના મહેનત માની.
અરે યાર, કોઈ નહીં માની ને? કોઈ યાર નહીં માની? કોઈ તો હાર માનો યાર,
તું માન તો હું બીજા જ ક્ષણે હું માની લઈશ બસ. પહેલે તું માન. રાહુલ, હાર માન લે.
કઈ મેળ ના પડે.
નહીં માનો, આજે નહીં માનો, કાલે નહીં માનો. તો પાડીએ નહીં પીવાય ભલે.
મેં તને કીધું તો
તો મિત્રો, થોડાક મસાલાની વ્યવસ્થા કરી આવું, ત્યાર પછી મળીએ. તો મિત્રો, હું મસાલો બનાવવા જતો હતો ને સ્નેહ ભાઈએ હાર માની લીધી છે.
મેં તાજી હુંદી મિત્રો આ નથી માની.
નથી માનતો બસ.
એ યાર, અરે યાર, સ્નેહ આ ના લ્યો, સ્નેહ આ ના લે, આ ના લે સ્નેહ.
આ મિત્રો હવે કાંઈ ના સ્નેહ હાર માની લીધી એટલે માની લીધી સ્નેહ.
હવે મને જ કહેવાય. ચાલ, પીલે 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 પણ પીલે.
આપણો પૂરો બસ.
હા, જીતી ગયા.
આ ડેરી મિત્રો, મિત્રો મને
હવે તમે થોડી જીત્યો, તમે ભાઈ જાય તો સજા હવે તારી શું હશે ને?
મિત્રો આ તો જુઓ મિત્રો,
હાલો, તો સજા દઈ દે.
આ તો મજા આવી ગઈ, મજા આવી ગઈ મને.
હાલો, સજા હવે દઈ દઈએ, થોડીક વાર પછી મળીએ.
પાણીપુરી આ રહી બીજી પછી.
તો મિત્રો, અરે જો સ્નેહભાઈ વધી ગયો, જલ્દી વધી ગયો. લાડીને ઊભી કરો. એટલે હવે એને સજા દેવાની મિત્રો. સજા બનાવેલું અહીંયા અહીંયા અહીંયા. આ શું છે? બટેકા વાળા મસાલા. ઓહ, હવે સજા દેવો. વાંધો નહીં, વાંધો નહીં, થોડુંક બચ્યું એના અંદર નાખી દો. મગજની હટે ખોટી.
અરે ભાઈ, આ ટટાઈ લાગે માણસો આવી રીતે આજે આમ પડી જતા હોય ને.
હા, અંદર અંદર પડી જવાનું નથી.
હા, ખબર હે, પણ આમ પડી જતો હોય ને એ વિડીયો માં તો ટટાઈ લાગે.
અરે અરે, હા, અરે યાર, તું એમ ન બોલો. આના અંદર બસ. હવે આના ઉપર ગૌર કર.
આ જુએ
પાણી અદર હલા કે.
હાલો, હા હા, હું આવું રહ્યો, હમણાં આવું રહ્યો.
ઓય ઓય ઓય,
ભાગે રહ્યો. તો મિત્રો, ભાગે રહ્યો.
મિત્રો, ભાગી જાવ તો પણ આ નનકા છોરા મને પકડી આયા. હા હા હા, ભાઈ ભાઈ ભાઈ, આ નથી ભાગતો, બસ નથી ભાગતો.
ઓય પકડાય પકડાય, ઓય પકડાલો. સુને તો અહીંયા આવી ગયા.
આ કેવા માણસો રાખ્યા છે?
એ વધ્યું હે.
બધ્યું
એ એ
નથી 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 નથી.
તો મિત્રો, ભાગી ના જાય. એ લીમડો નાખે એના અંદર, એના અંદર લીમડો.
મિત્રો, પણ એક વાત હે, એના ફોનમાં નથી સિમ, નથી બેલેન્સ. અરે કાંઈ નથી તો ફોન કેમ? હાલો હાલો, બીજા મારો ભાઈ બીજા.
એ લીમડો નાખ. આ ચેતન, મેં એક મિનિટ, એક મિનિટ ચેતન, એના અંદર લીમડો નાખો.
ના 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 ના, નથી નાખો, નથી નાખો, એ નથી નાખો.
ના ના, રહેમ કરો, રહેમ કરો.
આટલું આટલું બીજા ના, આટલું બીજા બી. એ એ ના, રેમ નથી કરવાનું. બીજા એ ચલો, નનકો ચલો, નખરા કરે. બીજા હાલે લે હાલે હાલે, ચમચી લે, ચમચી લે.
એ
એક વાત કહું, અત્યારે હું આ ઢોરી નાખું તો
કે તો પછી લીમડો આમ કૂટી કૂટીને ખવડાવું છું. લીમડાનું પાણી પીવડાવું છે દીકરા, પીજા સારું હોય.
બધો પીવો પડશે.
બધો બધો. હા હા હા,
એ ના, આ પ્યારું હે બચ્ચા.
કેસે મજા આયા? સ્નેહભાઈ, તમે શું કહેવા માંગશો? એ કહો. સ્નેહભાઈ, શું કહેવા માંગશો? એ એ શું કહેવા માંગશો સ્નેહભાઈ? શું કહેવા માંગશો? હા, જવાબ દો, જવાબ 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 દો.
પી લે ભૂખણા.
સ્નેહભાઈ, શું કહેવા માંગશો તમે?
It's too hard.
હા યાર, અંગ્રેજી વાળા, અંગ્રેજી વાળા આવી ક્યાંથી જઈ સમજો.
પાણી લઈ આવ, પાણી લઈ આવ, ઝપટ જા.
અરે અરે, ના, પાણી નથી.
જાય વિહાય, પાણી લઈ આવ.
તો મિત્રો, પાણી પાછા પી લેજે, આપણે બ્લોગ ને એન્ડ કરી નાખીએ. તો મિત્રો, આ બ્લોગમાં, અરે સોરી સોરી, આ ચેલેન્જિંગ વિડીયોમાં તમને બહુ મજા આવી છે. મને I hope તમને બહુ જ મજા આવી હશે. આ કેમેરામેન, આ ટીટુડો, બે કેમેરામેન ટીટુડા ટીટુડા, એક ટીટુડો આપણો કન્ટેસ્ટન્ટ, બીજો આ મોટુડો. અને અમે આટલા કેટલા બધા થઈને આ બ્લોગને, સોરી, ચેલેન્જિંગ વિડીયોને એન્ડ કરીએ છીએ. અને મિત્રો, I hope કે તમને આ વિડીયો બહુ મસ્ત લાગ્યો છે. તો જય શ્રી રામ મિત્રો.